નમસ્કાર મિત્રો, તત્કાલ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. કિડનેપ કરી લાખોમાં બાળકો વેચવાનું ભયાનક રેકેટ, 5 સ્ટેપમાં સમજો માસ્ટરમાઇન્ડ મહિલાનું આંતરરાજ્ય કૌભાંડ. કેટલામાં થતી ડીલ, બાળકોનું કિડનેપિંગ રોકવાના 3 ઉપાય. અમદાવાદના ધોળકામાં થયેલી 7 મહિનાની બાળકીના અપહરણનો ભેદ ઉકેલાયો, જે ચોંકાવનારો છે. આ ઘટના માત્ર અપહરણ પૂરતી સીમિત નહોતી, પરંતુ એ ડોનેશનના નામે શરૂ થયેલા અને બાળ તસ્કરીના ભયાનક વેપાર સુધી પહોંચેલા એક આંતરરાજ્ય રેકેટનો પર્દાફાશ છે. પોલીસે આ મામલે 5 આરોપીઓની ધરપકડ કરી છે અને બાળકીને માત્ર 20 કલાકમાં સુરક્ષિત રીતે બચાવી લીધી છે. 30 જુલાઈ 2025ના રોજ દ્વારકા કલીકુંડ વિસ્તારમાં ફૂટપાથ પર સૂઈ રહેલા એક શ્રમિક પરિવારની 7 મહિનાની બાળકી સવારે 7 વાગ્યે ગુમ થઈ હતી. ગંભીરતાને જોતા પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને વિસ્તારના 100થી વધુ સીસીટીવી ફૂટેજ તપાસ્યા હતા. અંતે એક બાઇક પર શંકા જતા તેના નંબરના આધારે પોલીસ આ કેસની માસ્ટર માઇન્ડ મનીષા સોલંકી અને તેની મિત્ર બિનલ સોલંકી સુધી પહોંચી હતી. તપાસમાં પોલીસને ટેકનિકલ એનાલિસિસથી જાણવા મળ્યું હતું કે બંનેનું લોકેશન મહારાષ્ટ્રના ઔરંગાબાદમાં હતું. ગુજરાત પોલીસે ઔરંગાબાદ પોલીસનો સંપર્ક કર્યો અને સંયુક્ત ઓપરેશનમાં બાળકીને ખાલી 20 કલાકમાં જ બચાવી લીધી હતી. આવા તત્કાલ ન્યૂઝને જોવા અને સાંભળવા અમારી ન્યૂઝ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરો. ધન્યવાદ.